સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવા મામલે કોંગ્રેસ નેતા અશોક પીપળે થકી એડવોકેટ ઝમીરભાઈ શેખ મારફતે પોલીસ કમિશનરને અરજી કરાવી છે, જેમાં નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો અને સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી તથા સુરત કલેક્ટર સામે પણ ફરિયાદ દાખલ કરવાની માંગ કરતી અરજી કરાઈ છે. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ત્રણ ત્રણ ટેકેદારો દ્વારા પોતે ટેકેદાર તરીકે સહી ન કરી હોવાની એફિડેવિટ કરતા સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. જે મામલે કોંગ્રેસ દ્વારા કાયદાકીય રજૂઆતો કર્યા બાદ પણ કોઈ નિવેડો આવ્યો નથી. તે કોંગ્રેસ પાર્ટીએ નેતા અશોક પિંપળે થકી એડવોકેટ જમીર શેખ મારફતે surat police કમિશનર અરજી કરી હતી અને નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો રમેશ બાવચંદ પોલરા, જગદીશ નાનજી સાવલિયા, ધ્રુવિન ધીરુભાઈ ધામેલિયા તથા સુરતના મુખ્ય ચૂંટણી અધિકારી એવા સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી તથા મુખ્ય કાવતરું રચનારાઓ આ તપાસમાં જે નીકળે તે તમામ સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરતી આજે અરજી કરી છે.
અમે જે રીતે વાત કરી છે કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા, તપાસ ચાલુ છે અને આ દિશામાં અને જે રીતે કલેક્ટરશ્રીએ વાત કરી કે જે રીતેના એક્શનના બાદ છે, આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે ECIના, આ હિસાબથી કાર્યવાહી થશે.
સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા અંગે કોંગ્રેસ દ્વારા કરાયેલી પોલીસ કમિશનરને ફરિયાદ દાખલ કરવાની માંગ કરતી અરજીને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે સમગ્ર મામલે તપાસ કરી કાર્યવાહી કરાશે.
મારું નામ અશોક પિંપલે. હું સુરત લોકસભાના ઉત્તર વિધાનસભાના મતદાર તરીકે નોંધાયેલ છું અને જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું છે, તેની સામે મારા મતદાન અધિકારથી મને વંચિત કરવામાં આવ્યો છે, એટલે મેં એના ટેકેદારો અનુક્રમે રમેશભાઈ પોલરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા દ્વારા જે સહીનો નમૂનો એ લોકો ચેક કરવામાં આવ્યો છે અને એમાં જે રદ કરનાર અધિકારી છે ડૉક્ટર સૌરભ પારઘી સાહેબ, એમના પર ફરિયાદ દાખલ કરી છે અને લખ્યું છે કે ભાઈ, અમને મતદાન અધિકારથી વંચિત કરવાનો એમને કોઈ અધિકાર નથી, એટલે અમે ફરિયાદ દાખલ કરી છે.
એડવોકેટ ઝમીર શેખ, કોંગ્રેસ પક્ષ તરફથી અશોક પીપળે સાહેબે આજે એક ફરિયાદ કરી છે પોલીસ કમિશનર સાહેબમાં, અને ફરિયાદ એવી છે કે જે ટેકેદારોએ નિલેશ કુંભાણી, જે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર હતા, તેમના નોમિનેશન પેપરમાં સાઇન કરીને પાછળથી ફરી ગયા, તો એ એમણે ખોટું કર્યું છે. અને એ ત્રણેય ટેકેદારો ડેપ્યુટી કલેક્ટર ઓલપાડ પ્રાંત અને પુરવઠા અધિકારીમાં જઈ, કચેરીમાં જઈને અરજી કરે છે કે તેમને ટેકેદાર તરીકે, દરખાસ્ત કરનાર તરીકે સહી કરવાની હોવાથી પ્રમાણપત્ર આપવામાં આવે કે તેઓ સુરત સંસદીય મત વિસ્તારના મતદાતાઓ છે. અને ત્યારબાદ એનું વેરિફિકેશન થાય છે ડેપ્યુટી કલેક્ટર અને પુરવઠા અધિકારી દ્વારા, અને એમને રૂબરૂ બોલાવીને એમનું વેરિફિકેશન કરીને રૂબરૂમાં એમને પ્રમાણપત્ર આપવામાં આવે છે. અને ત્યાર પછી કલેક્ટર સાહેબ એવું કહે કે મારા એ કલેક્ટર સાહેબે એ સબઓર્ડિનેટ ઓફિસરે જે પ્રમાણપત્ર આપ્યું તેનો ઉલ્લેખ જ નથી ઓર્ડરમાં, અને સિગ્નેચરમાં વિસંગતતા છે તેવું કહીને ફોર્મ રદ કર્યું છે.
અરજીમાં શું ઉલ્લેખ કરવામાં?
અમારી આ જ અરજી, આજે મેં હકીકતો જણાવી તે જ ઉલ્લેખ છે. અને અમારી માંગ છે, અશોક પીપળે સાહેબની એવી માંગ છે અરજીમાં કે તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવી જોઈએ, એ જે ફરિયાદ છે તેને એફઆઈઆરમાં કન્વર્ટ કરવી જોઈએ અને કોઈપણ પ્રકારની પ્રાથમિક તપાસ થઈ ન શકે. In case of cognizable offence registration of FIR is mandatory. તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરીને આગળની કાર્યવાહી કરવી જોઈએ.
સુરત લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા લાખો મતદારો આ વખતે મતદાનથી વંચિત રહેનાર છે. જોકે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા અપક્ષ અને પ્રાદેશિક પક્ષના ઉમેદવારે ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.